નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના વાર્ષિક પરીક્ષા 2024ના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તમે જોઈ શકો છો, કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે અને કુલ 3 કલાકનો સમય છે. વિભાગ એ, માંગ્યા મુજબ જવાબ લખો, પ્રત્યેકનો 1 ગુણ, 24 માર્ક્સનો પ્રશ્ન છે. નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. તો એમાં જોડકા તમને આપેલા છે. અ વિભાગને આપણે બ વિભાગ સાથે જોડવાના છે. એમાં પેલું છે ઇકોસોકના સભ્યો, તો એને આપણે જોડીશું 54 સભ્યો. બીજું આરજી હકુમતની સ્થાપના, તો એમાં આવશે જુનાગઢ. બંધારણ સભાના સભ્યો, તો એમાં આવશે 89 સભ્યો. મેગા સિટી તરીકે ઓળખાય છે, તો એની અંદર આપણે જોડીશું તેલંગાણા. અને ગેસ કાંડની દુર્ઘટના, તો એમાં આપણે જોડીશું ભોપાલ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમારા માટે એક સરસ મજાની જાહેરાત આપણે લઈને આવ્યા છીએ કે ભાઈ, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે. તેમજ ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો પણ આપણી પાસે ઉપલબ્ધ છે સોલ્યુશન સાથે. અને અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓ સંપૂર્ણ સોલ્યુશન સાથે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં આપણી સાથે ઉપલબ્ધ છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ જે સોલ્યુશન છે તેની પીડીએફ જે છે તે મેળવી લેવી. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે 7046222254 અહીંયા આપણને એક નંબર આપવામાં આવેલો છે. નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી લેજો. ત્યાર પછી બ, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. સાચા કે ખરાની નિશાની કરો. એમાં આગળ રશિયામાં ઝાર વંશના રાજાઓનું શાસન હતું, તો સાચું. ત્યાર પછી સાતમો સવાલ, પેરેસ્ટ્રોઇકો એટલે આર્થિક અને સામાજિક સુધારણાની નીતિ, તો સાચું. આઠમું, 10 ડિસેમ્બરને માનવ હક દિન તરીકે ઉજવવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. નવમું, દુનિયામાં સૌથી વધારે મતદાતાઓ ચીનમાં છે, તો ખોટું. ડાંગને પ્રાકૃતિક કૃષિના જિલ્લા તરીકે જાહેર કરવામાં આવ્યો છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી ક, ખાલી જગ્યા પૂરો. એમાં 11મો સવાલ, બંગાળના ભાગલા ખાલી જગ્યા ગવર્નર જનરલે કર્યા હતા, તો જવાબ આવશે કર્ઝન. 12મું, ભારત ખાલી જગ્યા દેશના પાર્લામેન્ટ હાઉસનું બાંધકામ કરે છે, તો અફઘાનિસ્તાન. 13મો સવાલ, લોકસભામાં ગુજરાતી બેઠકો ખાલી જગ્યા છે, ગુજરાતની બેઠકો, તો 26. રાજસ્થાનમાં ખાલી જગ્યા સરોવર ખારા પાણીનું છે, તો સાંભર સરોવર. 15મો સવાલ, ખાલી જગ્યાએ મહારાષ્ટ્રનું જાણીતું નૃત્ય છે, તો જવાબ આવશે લાવણી. ડ, સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. એમાં 16મો સવાલ, કૈસર વિલિયમ બીજા કયા દેશનો સમ્રાટ હતો? તો જવાબ આવશે વિકલ્પ બ, જર્મની. 17મો સવાલ, સાયમન કમિશનના કુલ કેટલા સભ્યો હતા? તો જવાબ આવશે વિકલ્પ બ, 7 સભ્યો.
18મું, ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ બન્યા હતા? તો જવાબ આવશે જવાહરલાલ નહેરુ. ત્યાર પછી 19મો સવાલ, ભારતના નાગરિકને મતાધિકાર કેટલા વર્ષે મળે છે? તો જવાબ આવશે 18 વર્ષે. પ્રાકૃતિક ખેતી એ કોના અભ્યાસનો નિચોડ છે? તો જવાબ આવશે વિકલ્પ અ, સુભાષ પાલેકર. ત્યાર પછી ઈ, એક બે શબ્દમાં જવાબ લખો. એમાં 21મો સવાલ, ગુજરાત રાજ્યનો સ્થાપના દિન કયો છે? તો ગુજરાત રાજ્યનો સ્થાપના દિન 1 મે 1960 છે. 22મો સવાલ, સંસદનું નીચલું ગૃહ કયું છે? તો સંસદનું નીચલું ગૃહ લોકસભા છે. 23મો સવાલ, ડુંગોંગ બીજા કયા નામે ઓળખાય છે? તો ડુંગોંગ સમુદ્ર ગાય તરીકે ઓળખાય છે. જગતનો તાત કોને કહેવામાં આવે છે? તો જગતનો તાત ખેડૂતને કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ બી. અહીંયા આપણને કહ્યું છે કે માંગ્યા મુજબ જવાબ લખો. એમાં 13મો સવાલ, પ્રશ્નમાંથી કોઈ પણ 13 પ્રશ્નમાંથી કોઈ પણ 9 લખવાના છે. એમાં 25મો સવાલ, સંયુક્ત રાષ્ટ્રના એક અંગ તરીકે સલામતી સમિતિનો પરિચય આપો. તો સલામતી સમિતિ સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મહત્ત્વનું અંગ છે. તે સંયુક્ત રાષ્ટ્રોની કારોબારી છે. તે 15 સભ્યોની બનેલી છે. USA, Russia, United Kingdom, France અને ચીન એ 5 તેના કાયમી સભ્યો છે અને 10 બિનકાયમી સભ્યો છે. બિનકાયમી સભ્યોની ચૂંટણી સામાન્ય સભા 2થી 3 વર્ષ, 2/3 બહુમતીથી 2 વર્ષ માટે કરે છે. સલામતી સમિતિ વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવાનું કાર્ય કરે છે. આ માટે તે ચર્ચાઓ કરે છે. ચર્ચાઓના અંતે પાંચેય કાયમી સભ્યો સહિત ઓછામાં ઓછા 9 સભ્યોના મતથી ઠરાવ પસાર કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રોના બંધારણે 5 કાયમી સભ્યોને ઠરાવવાનો નિષેધ કરવાનો વિશેષ અધિકાર આપ્યો છે. એ અધિકારને નિષેધાધિકાર કે વીટો કહેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવા માટે સલામતી સમિતિને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. એ માટે તે લવાદી કે વાટાઘાટ દ્વારા તેને અંત લાવવા પ્રયાસ કરે છે. સલામતી સમિતિ સંયુક્ત રાષ્ટ્રોનું સભ્યપદ મેળવવા ઈચ્છતા રાષ્ટ્ર માટે કે કોઈ રાષ્ટ્રનું સભ્યપદ રદ કરવા માટે સામાન્ય સભાને ભલામણ કરે છે. 26મો સવાલ, નીચેનું ચિત્ર કયા નેતાનું છે તે જણાવી તેનું સૂત્ર લખો. તો આ ચિત્ર બાળ ગંગાધર તિલકનું છે. સ્વરાજ્ય એ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને હું તે મેળવીને જ જંપીશ. ત્યાર પછી 27મો સવાલ, રોલેટ એક્ટને કાળા કાયદા તરીકે ઓળખવામાં આવે છે, વિધાન સમજાવો. તો રોલેટ એક્ટ નાગરિકોની અભિવ્યક્તિની સ્વતંત્રતા જેવા મૂળભૂત અધિકાર પર અંકુશ લગાવતો હતો, તેમજ પોલીસને વધુ પડતા અધિકારો અપાવતો હતો. તેથી રોલેટ એક્ટને કાળા કાયદા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી 28મો સવાલ, નીચે આપેલા કોષ્ટકને પૂર્ણ કરો. એમાં કલ્પના ચાવલા, તેનું પ્રદાન છે અવકાશ ક્ષેત્રે. જાનકી અમ્મા, તો એનું જે ક્ષેત્ર અથવા તો પ્રદાન જે છે તે જાનકી અમ્મા. ડૉક્ટર ઇન્દિરા આહુજા, તો એ તબીબી ક્ષેત્રે અને સુનીતા વિલિયમ્સ છે તે અવકાશ ક્ષેત્રે.
ત્યાર પછી 29મો સવાલ, બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે સમજાવો ભારત. તો ભારતમાં ધર્મ, જાતિ કે પંથના ભેદભાવ વિના બધા નાગરિકોને સમાન અધિકાર આપવામાં આવ્યા છે. ભારતના બધા નાગરિકોને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક આપવામાં આવ્યો છે. ભારત સરકાર કોઈ પંથ કે ધર્મને વરેલી નથી. રાજ્ય બધા ધર્મોને સમાન ગણે છે. રાજ્યની નજરમાં ધર્મના કારણે કોઈ ઊંચું કે નીચું નથી. દરેકને પોતપોતાની પસંદગીનો ધર્મ પાળવાની છૂટ છે. ભારત સરકાર ધાર્મિક બાબતોમાં નિષ્પક્ષ કે તટસ્થ છે. ભારતના બંધારણમાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સમભાવનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે. આથી કહી શકાય કે ભારત એ બિનસાંપ્રદાયિક રાજ્ય છે. લોકશાહીની વ્યાખ્યા આપો. તો લોકશાહી એટલે લોકો દ્વારા ચાલતું શાસન. લોકશાહી સરકારનું એક એવું તંત્ર છે જ્યાં નાગરિકો મત દ્વારા સત્તાનો ઉપયોગ કરે છે. પ્રત્યક્ષ લોકશાહીમાં નાગરિકો સંપૂર્ણ રૂપે એક સંચાલક સંસ્થા બનાવે છે અને પ્રત્યેક મુદ્દા ઉપર સીધો મત આપે છે. ત્યાર પછી 31મો સવાલ, તફાવત લખો સંસદીય લોકશાહી અને પ્રમુખગત લોકશાહી. તો જોઈએ આપણે સંસદીય લોકશાહી. તો લોકસભામાં સ્પષ્ટ બહુમતી ધરાવતા નેતાને રાષ્ટ્રપ્રમુખ વડા પ્રધાન તરીકે નિમે છે અને રાષ્ટ્રના વડા પ્રમુખને પ્રજા સીધી ચૂંટે છે. સમગ્ર પ્રધાનમંડળ સંસદને જવાબદાર હોય છે, જ્યારે પ્રધાનમંડળ સેનેટને જવાબદાર હોતું નથી. પ્રધાનો વ્યક્તિગત રીતે પ્રમુખને જવાબદાર હોય છે. પ્રધાનમંડળ સંસદની બહુમતીનો વિશ્વાસ ધરાવે ત્યાં સુધી સત્તા ઉપર રહી શકે છે. પ્રધાનમંડળના પ્રધાનો પ્રમુખની ઈચ્છા હોય ત્યાં સુધી જ હોદ્દા ઉપર રહી શકે છે. રાષ્ટ્રપ્રમુખ દેશના બંધારણીય વડા છે, જ્યારે વહીવટી વડા વડાપ્રધાન અને તેમના પ્રધાનો છે. પ્રમુખ દેશના વહીવટી વડા તેમજ બંધારણીય વડા છે. પ્રધાનો વડાપ્રધાનના સાથીદારો છે અને પ્રધાનો પ્રમુખના અમલદારો ગણાય છે. ત્યાર પછી 32મો સવાલ, ઓક્ટોબર હીટ એટલે શું? તો ઓક્ટોબર નવેમ્બર મહિના દરમિયાન આર્ટ્સ અને ગરમ ગરમ વસ્તુઓના સ્થાને શુષ્ક અને ઠંડા પવનોની પરિસ્થિતિનો પ્રારંભ થાય છે. આ ઋતુનું પ્રાથમિક લક્ષણ સ્વચ્છ થઈ રહેલું આકાશ અને વધતું જતું તાપમાન છે. સ્વચ્છ આકાશને લીધે તાપમાન વધી જાય છે, પરંતુ રાત્રિ ઠંડી અને ખુશનુમા હોય છે. જમીન હજી ભેજવાળી હોવાથી હવામાં ભેજનું પ્રમાણ વધુ હોય છે. ઊંચા તાપમાન અને ભેજના વધુ પ્રમાણને લીધે દિવસનું હવામાન અકળાવનારું થઈ જાય છે. આ સ્થિતિને ઓક્ટોબર હીટ કહે છે. ગુજરાતમાં તે ભાદરવી તાપના નામે જાણીતી છે. ત્યાર પછી છે 33મો સવાલ, સંકલ્પના લખો. એમાં પેલું મોસમી પવનો. તો ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનોને મોસમી પવનો કહે છે. બીજું વરસાદનો ક્રમભંગ. મોસમી પવનો સાથે સંકળાયેલો વરસાદ પણ એકધારો અને નિયમિત હોતો નથી. મોસમી પવનોની ઋતુમાં વરસાદવાળા અને વરસાદ વગરના દિવસો વારાફરતી આવ્યા કરે છે. આ ઘટનાને વરસાદનો ક્રમભંગ તરીકે ઓળખવામાં આવે છે. 34મો સવાલ, જંગલોના વિનાશના કારણો. તો જંગલનો સૌથી વધુ વિનાશ માનવી, દેશનો વસ્તી વધારો, ઉદ્યોગોને શહેરોના રહેણાંક વિસ્તારોથી દૂર લઈ જવાની નીતિ, શહેરીકરણ અને ઉદ્યોગીકરણ, નવી વસાહતો અને રહેઠાણોનું સ્થાન, બહુહેતુક યોજનાઓ અને નહેરોનું નિર્માણ, રેલવે, સડકો અને હવાઈ મથકોનું નિર્માણ, ઇમારતો અને બળતણ માટે લાકડા મેળવવાની પ્રવૃત્તિ, ઝૂમ પદ્ધતિની ખેતી, જંગલવાસીઓની ગરીબી, ઇમારતી લાકડાની વધી રહેલી ચોરી, ઉદ્યોગો માટે જંગલ પેદાશોની પ્રાપ્તિમાં થઈ રહેલો અવિવેક, આ ઉપરાંત દાવાનળ જંગલ વિનાશનું કારણ છે. 35મો સવાલ, જંગલોનું પર્યાવરણીય મહત્ત્વ સમજાવો. જંગલોનું પર્યાવરણીય મહત્ત્વ નીચે મુજબ છે. જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. જંગલો વાતાવરણમાં ભેજ પ્રસરાવી આબોહવાને વિષમ બનતી અટકાવે છે. જંગલો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરી પ્રાણદાયી ઓક્સિજન વાયુ આપે છે. નદીઓમાં આવતા પૂરને નિયંત્રિત કરવા માટે જંગલો ખૂબ ઉપયોગી છે. તે પવન અને વરસાદથી થતું જમીનનું ધોવાણ અટકાવે છે. તે રણને આગળ વધતું અટકાવી ફળદ્રુપ જમીનોનું રક્ષણ કરે છે. જંગલો ભેજ સંગ્રહી રાખે છે અને ભૂમિગત જળને જાળવી રાખે છે. જંગલો પ્રદૂષણમાં ઘટાડો કરે છે અને પર્યાવરણમાં સમતુલા જાળવી રાખે છે. તે કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે. તે હવાને શુદ્ધ રાખે છે. તે વન્યજીવ સૃષ્ટિને કુદરતી રહેઠાણ પૂરું પાડે છે. જંગલો સાહસિક પ્રવાસન પ્રવૃત્તિ માટે આદર્શ ક્ષેત્ર છે. ભારતમાં કેટલાક જંગલો રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો માટે આરક્ષિત કરવામાં આવ્યા છે. 36મો સવાલ, ભારતના લોકોમાં કેવી કેવી ભિન્નતા જોવા મળે છે? તો ભારતના લોકોમાં ખોરાક, પહેરવેશ, રહેઠાણ, ભાષા, બોલી, ઉત્સવો, તહેવારો, ધર્મ વગેરેમાં ભિન્નતા જોવા મળે છે. 37મો સવાલ, કારણ આપો ગૌવંશ બચાવવા માટે પ્રાકૃતિક ખેતી. ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતા માનવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે ગાયના શરીરમાં 33 કોટી દેવતાઓનો વાસ છે. આ બધી વાત તો ધાર્મિક અને સાંસ્કૃતિક થઈ, પણ હવે આપણે વૈજ્ઞાનિક રીતે સમજીએ તો દેશી ગાય એ પ્રાકૃતિક અને ખેતીનો મુખ્ય આધારસ્તંભ છે. દેશી ગાયના 1 ગ્રામ ગોબરમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપયોગી સૂક્ષ્મ જીવાણુઓ માલુમ પડ્યા છે. આજે આપણે જાણીએ છીએ કે લોકો ગાયના વૈજ્ઞાનિક મહત્ત્વ વિશે પૂરતી સમજણ ધરાવતા નથી. માટે પ્રાકૃતિક ખેતી થકી ગાયોને સાચા અર્થમાં માતાનો દરજ્જો મળશે અને ખેડૂત પણ સમૃદ્ધ બનશે. ગાયને આપણે પવિત્ર અને માતા માનીએ છીએ. આપણી દેશી ઓલાદની ગાયો ગોબર, ગૌમૂત્ર અને દૂધમાં ખૂબ ઔષધીય ગુણો છે. આમ ગાય માતા ખીલે બંધાશે, વળી ગાયનું મહત્ત્વ અને જરૂરિયાતો વધતા ગૌ સંવર્ધન થશે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી. અહીંયા આપણને કહ્યું છે કે 9માંથી કોઈ પણ 6 પ્રશ્ન લખવાના છે. એક પ્રશ્નનો કુલ 3 ગુણ છે. એમાં જોઈએ 38મો સવાલ, ટૂંકનોંધ લખો પ્લાસીનું યુદ્ધ. તો પ્લાસીના યુદ્ધ વિશેનું જે ટૂંકનોંધ છે તે ખૂબ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલું છે. તમે જોઈ શકો છો. વિડીયો પોઝ કરી, સ્ટોપ કરી પણ તમે સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી 39મો સવાલ આપણે અહીંયા જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે દાંડીકૂચ વિશેની માહિતી લખો. તો દાંડીકૂચ વિશે સરસ મજાની માહિતી અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલી છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણે દર્શાવી છે. ત્યાર પછી 40મો સવાલ, આપણા મૂળભૂત હકો કેટલા છે, કયા કયા? તો 6 એ 6 મૂળભૂત હકો આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી 41મો સવાલ, બંધારણમાં સમાવિષ્ટ નાગરિકોની મૂળભૂત ફરજો પણ આપણે અહીંયા દર્શાવી છે. મૂળભૂત ફરજો તમે જોઈ શકો છો, ત્યાર પછી છે 42મો સવાલ, સામાજિક અને આર્થિક સમાનતા વિના રાજકીય સમાનતા અધૂરી છે, સમજાવો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા સમજાવ્યો છે. ત્યાર પછી 43મો સવાલ, લોક અદાલતો આજે આકર્ષણનું કેન્દ્ર બની છે, શા માટે? તો અહીંયા એ પ્રશ્નનો ઉત્તર પણ ખૂબ વ્યવસ્થિત અને સરસ રીતે સમજાવ્યો છે. ત્યાર પછી 44મો સવાલ, પૂરની આપત્તિ સમયે શું કરવું જોઈએ તે જણાવો. તો પૂરની આપત્તિ સમયે ના મુદ્દાઓ અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછી 45મો સવાલ, નોંધ લખો આપત્તિ પછીનું પુનઃ વ્યવસ્થાપન. તો આપત્તિ પછીનું જે પુનઃ વ્યવસ્થાપન છે એના વિશેની પણ સરસ મજાની માહિતી તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ સરસ રીતે આપણે દર્શાવી છે. ત્યાર પછી 46મો સવાલ, ભારત વૈવિધ્યસભર ભૂપૃષ્ઠ સાથી ધરાવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ દરેક પ્રશ્નના ઉત્તર આપણે ખૂબ જ સરસ અને વ્યવસ્થિત અને સારી રીતે દર્શાવ્યા છે. ત્યાર પછી છે વિભાગ ડી, અહીંયા 47મો સવાલ, દેશી રાજ્યોના વિલીનીકરણમાં સરદાર પટેલનો ફાળો. તો દેખાડે અહીં તમે જોઈ શકો છો. 48મો સવાલ છે કાશ્મીરના પ્રશ્નોની ચર્ચા. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ 49મો, તફાવત આપણને આપેલો છે રાષ્ટ્રીય પક્ષો અને પ્રાદેશિક પક્ષો વચ્ચેનો તફાવત. ત્યાર પછી 50મો સવાલ, લોકમત કેળવવાના વીજાણુ માધ્યમો અને વિસ્તૃત માહિતી અહીંયા આપણને દર્શાવી છે. ત્યાર પછી 51મો સવાલ, ટૂંકનોંધ લખો લોકજીવન પશ્ચિમ ભારત. તો એમાં ભારતનો ખોરાક, પછી છે પહેરવેશ, ત્યાર પછી છે રહેઠાણ, ભાષાઓ, તહેવારો, ઉત્સવો, મેળાઓ વગેરે. ત્યાર પછી 52મો સવાલ, ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે શું શું કરવું જોઈએ તેના વિશે પણ આપણે અહીંયા માહિતી દર્શાવી છે. ત્યાર પછી 53મો સવાલ, આપત્તિની માનવ જીવન ઉપર થતી અસરો. તો એમાં આપત્તિની ભૌતિક અસરો, આપત્તિની જનજાતિ પર થતી અસરો, આપત્તિની આર્થિક અસરો, આપત્તિની સામાજિક અસરો વગેરે અસરો અહીંયા દર્શાવી છે. મિત્રો, આપણે ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે. આ ઉપરાંત આપણે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના પણ સોલ્યુશન ઉપલબ્ધ છે અને અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ વિડીયો અને પીડીએફ જે છે તે મેળવી લેવો. પીડીએફ તમારે વોટ્સઅપ પર જો જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન આપણને ફકરાનો, સોરી, અહીંયા આપણને રેખાંકિત નકશો જે છે એમાં વિગતો દર્શાવવાની છે. તો રણ પ્રકારની જમીન દર્શાવતો એક પ્રદેશ, તો અહીંયા તમે જોઈ શકો છો રાજસ્થાનનો રણ પ્રદેશ. ત્યાર પછી અહીંયા તમે જોશો તો સિંધુ નદી, ત્યાર પછી છે પેરિયાર અભયારણ્ય અહીંયા આવેલું છે અને અહીંયા વચ્ચેનો જે ભાગ છે તે મધ્યપ્રદેશ. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.